હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું લોટવાળા છાસિયા સંભારિયા મરચાં. તો આ મરચાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે. કાઠિયાવાડ સાઈડ જઈએ તો સંભારા સાથે આ જ સંભારિયા મરચાં પણ આપણને મળતા હોય છે, લોટવાળા સંભારા મરચાં. તો ઘણા એવું વિચારતા હોય છે કે કઈ રીતે બનાવતા હશે, ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે, કયા ઇન્ગ્રેડિયન્ટ ઉમેરતા હશે. તો આજે હું તમારી સાથે શેર કરીશ કે રેસ્ટોરન્ટમાં એટલે કે હોટલમાં કઈ રીતે આ સંભારિયા મરચાં બનાવે છે અને સ્વાદ કઈ રીતે લાગે છે. તો કાઠિયાવાડના ઘરે ઘરમાં બનતા આ લોટવાળા છાસિયા સંભારિયા મરચાં, આજે હું તમારી સાથે તેની રેસીપી શેર કરીશ. તમે પૂરો વિડીયો જોશો તો તમને ખૂબ જ મજા આવશે અને બનાવશો તો ખૂબ જ સ્વાદિષ્ટ, તમને કંઈક નવું ખાવા મળશે તેની ગેરંટી છે. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો મેં અહીં 250 ગ્રામ મરચાં લીધા છે. આ એકદમ ફ્રેશ મરચાં છે, તો વાડીએથી તોડી લાવ્યો છે મારો ભાઈ. તો હું તમારી સાથે આ એકદમ ફ્રેશ મરચાંને લોટવાળા છાસિયા સંભારિયા મરચાંની રેસીપી એની બનાવીને શેર કરીશ. તો આ મરચાં મેં ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. તો હવે આ મરચાંને આપણે સમારી લઈશું. તો ઘણા લોકો બે રીતે એટલે આ મરચાંને સમારતા હોય છે, તો હું તમને બંને રીતે મરચાં સમારીને બતાવું. તો જેવી રીતે આપણે નોર્મલ કટ કરતા હોય ને, અડધી ફિંગર કટ જેટલા, તેવી રીતે ગોળ ગોળ સમારી શકાય આ મરચાંને, અને વચ્ચેથી ચીરો કરીને એટલે કે સ્લેટ કરીને પણ સમારી શકાય આવી રીતે. જુઓ, તો તમને જે રીતે ગમતા હોય તમે તે રીતે આ મરચાંને સમારજો. જો આવી રીતે ચીરો કરીને પણ અને ગોળ ગોળ પણ સમારી શકાય. તમને જે રીતે ફાવે ને તે રીતે સમારજો. તો બસ જો અહીં મેં મરચાંને સમારી લીધા છે. તો મેં અહીં 100 ગ્રામ મરચાંને સમાર્યા છે અને આટલા મરચાંથી આપણે 3 વ્યક્તિ ખાઈ શકે ને તેટલા આપણે લોટવાળા સંભારિયા મરચાં તૈયાર કરી લઈશું. તો આ મરચાંના બીજ આપણે કઈ રીતે કાઢવાના? તો જો આવી રીતે તમે મારી ટ્રીક યુઝ કરજો, મરચાંના બીજ સરસ કાઢી શકાય છે. તમે કોઈ બીજી પણ રીતે મરચાં વાપરવાના હોય અથાણા માટે પણ, ત્યારે પણ તમે આવી રીતે મરચાંના બી કાઢી શકો છો. જુઓ, જો તમને બી પસંદ હોય તો તમારે રહેવા દેવાના. તો મેં અહીં આ 100 ગ્રામ મરચાંની સામે એક મોટો ચમચો ભરીને બેસન લીધું છે, જેને ચાળી લીધું છે અને તેને આપણે હવે એકદમ સ્લો ફ્લેમ પર શેકવાનું છે. તો ફાસ્ટ ગેસ બિલકુલ પણ નહીં કરવાનો. જો તમે ફાસ્ટ ગેસ પર શેકશો ને તો આ બેસનનો સ્વાદ સારો નહીં રહે અને જે આપણને સ્વાદ જોઈએ ને સંભારા મરચાંમાં તે નહીં આવે. તો ઘણા લોકો કહેતા હોય છે ને કે ગઠ્ઠા પડી જતા હોય છે સંભારા મરચાંને બનાવતી વખતે, તો આ કારણ છે કે તમારે છે ને બેસનને ચાળીને શેકીને પછી લેવાનું છે. તો જો મેં અહીં 3 ચમચી તેલ લીધું છે અને તેલ સરસ એવું ગરમ થઈ રહેવા આવે એટલે આપણે તેમાં રાઈ ઉમેરીશું. તો રાઈ થોડી આગળ પડતી ઉમેરવાની, એટલે કે 1 ટીસ્પૂનથી થોડી વધારે ઉમેરવાની. રાઈનો સ્વાદ સરસ લાગે. અને કોઈ પણ સંભારો બનાવો તેમાં મેથી તો વઘાર હોય જ, તો મેથીનો વઘાર આપણે કરીશું. એ અડધી ટીસ્પૂન જેટલી મેં મેથી ઉમેરી છે. અહીં મેં 1 ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેર્યા છે અને તલ પણ સરસ રાઈ, મેથી અને તલ સરસ ચટકી જાય પછી તેમાં આપણે હળદર ઉમેરીશું અને હવે તેમાં આપણે મરચાં ઉમેરીશું.
અને હિંગનો સ્વાદ તો ખૂબ જ સારો લાગે છે આ મરચાંના સંભારામાં, એટલે આપણે 1 ટીસ્પૂનથી થોડી વધારે, એટલે કે અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું અને આ બધું સારી રીતે સાંતળીશું. તો ફ્રેન્ડ્સ, આ એકદમ ફ્રેશ મરચાં છે, વાડીએથી, અમારા ખેતરેથી મારો ભાઈ લાવ્યો હતો તોડીને, જેથી પાણીનો ભાગ વધારે છે મરચાંમાં. તમે જોઈ શકો છો મરચાં વધારે પાણી રિલીઝ કરી રહ્યા છે. તો આ મરચાંને આપણે થોડાક જ, વધારે નહીં શેકવાના, થોડાક જ શેકવાના હોય છે, કેમ કે લોટ સાથે પણ આ મરચાં શેકાતા હોય છે. તો તેલમાં સરસ મરચાં શેકાઈ જાય, આવી રીતે પાણી છૂટું પડી જાય. ત્યારબાદ તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે મરચાંમાં. ત્યારબાદ 2 ચમચી દહીં લેવાનું છે અને એમાં આપણે એટલે કે 1 વાટકીથી 2 વાટકી, એટલે મીન્સ કે 100 ગ્રામ મરચાંમાં 2 વાટકી પાણી ઉમેરવાનું છે. તો તમે અહીં પાણી વગર, પાણી સાથે પણ આ સંભારિયા મરચાં બનાવી શકો છો, પણ એ છાસિયા મરચાં હું તમારી સાથે શેર કરું છું કે લોટવાળા છાસિયા સંભારિયા મરચાં કઈ રીતે બનાવવા. તો 2 ચમચી દહીંમાં તમારે અહીં પાણી ઉમેરવાનું 2 વાટકી, જુઓ, અને મિક્સ કરવાનું છે અને હલાવતા જ રહેવાનું છે, જેથી દહીં ફાટે નહીં. જુઓ, તો તમારી પાસે દહીં ના હોય ને તો તમે અડધી વાટકી છાશમાં પણ પાણી ઉમેરીને 2 વાટકી કરીને પણ આવી રીતે છાસિયા મરચાં બનાવી શકો છો. તો બસ તારું બધું મિક્સ થઈ ગયું છે. તો અહીં પાણી સારી રીતે ઉકળવું જોઈએ. તો આપણે પહેલાં મીઠું ઉમેરી દઈશું સ્વાદ મુજબ, મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ, સેમ ટુ સેમ તમે જેમ બહાર રેસ્ટોરન્ટમાં ખાવ છો ને સ્વાદ મળે છે ને, તેવો સ્વાદ તમને આ સંભારિયા મરચાંમાં મળશે. તો જો અહીં છે ને સરસ પાણી ઉકળી ગયું છે. આવો ઉકળો, એટલે આવું ઉકળવું જોઈએ એમ પાણી. ત્યારબાદ આપણે બેસનને ફેલાવી લેવાનું છે. એક જગ્યાએ નથી આવી રીતે સ્પ્રેડ કરવાનું, છાંટવાનું, પણ બધી જગ્યાએ છાંટી દેવાનું છે આવી રીતે બેસનને. અને ત્યારબાદ એકદમ સ્લો ફ્લેમ કરી દેવાની છે. જો તમે ફાસ્ટ ગેસ પર કરશો ને તો તમારું બેસન બળી જશે, સ્વાદ સારો નહીં આવે, લોટ કાચો રહેશે. તો એકદમ સ્લો ફ્લેમ પર 2.5થી 3 મિનિટ તમારે ઢાંકી રાખવાનું, કાં તો કહી શકાય કે પાણી બળે ત્યાં સુધી. અને જોઈ શકો છો તમે, એકદમ સરસ આપણું બેસન એબ્ઝોર્બ કરી લીધું છે પાણીને. તો ફ્રેન્ડ્સ, તમે શેકીને બેસન લેશો ને તો તમારે ક્યારે પણ ગઠ્ઠા નહીં પડે. એક જગ્યાએ તમે બેસન ના ભભરાવતા, દરેક જગ્યાએ સરખું છાંટી દેવાનું ત્યારબાદ. અને જો આવી રીતે મિક્સ કરવાનું છે ધીરે ધીરે, તો ગઠ્ઠા નહીં પડે. તો જો અત્યારે પાણીનો ભાગ છે બેસનમાં, તો તમે અહીં ઢાંકી પણ શકો છો 1 મિનિટ માટે, પણ હું અહીં તમને બતાવું ઢાંક્યા વગર પણ, કેમ કે મારે મરચાં વધારે ગળી ગયા છે, એટલે કે ચડી ગયા છે, કેમ કે મરચાં ખૂબ જ કૂણા હતા. તો જો એટલો સરસ આપણો સંભારો બનીને તૈયાર થઈ રહ્યો છે. તેલ છૂટું પડી રહ્યું છે બેસનમાંથી, પાણીનો ભાગ બળી રહ્યો છે, તે આપણું બેસન ચમકી રહ્યું છે, એટલે સમજણ પડી જ જાય, પેન છોડી રહ્યું છે. તો અહીં હું તમને મારા ઘરની ટ્રીક બતાવું. આ છે કાચા લીલા મરચાં. તો અમારા ઘરમાં છે ને આવી રીતે છાસિયા મરચાં બનાવીએ ત્યારે છે ને છેલ્લા આવી રીતે જ્યારે 1 મિનિટ બાકી હોય કે 1.5 મિનિટ, ત્યારે કાચા મરચાં ઉમેરવામાં આવે છે, જેથી જ્યારે આપણે છાસિયા મરચાં ખાઈએ ને સંભારો, ત્યારે તેમાં કાચા મરચાં થોડા ચડેલા હોય ને આવી રીતે 1 મિનિટ એવા મરચાં ખાઈએ ને ત્યારે જે ખાટો સ્વાદ અને તેનો તીખો પણ સ્વાદ કાચા મરચાંનો, તે ક્રંચ આવે ને મોંમાં, તો એ ક્રંચ બહુ સરસ લાગતો હોય. એક બાજુ ચઢેલા મરચાં, લોટનો સ્વાદ, મેથીનો સ્વાદ, રાઈનો સ્વાદ અને એક બાજુ આ કાચા મરચાંની તીખાશ બહુ સરસ લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જો ખાટા મીઠા પસંદ કરતા હો તો તમારે આ સ્ટેજ પર જ્યારે આ મરચાં સરસ બની જાય ને, જુઓ તેલ છૂટું પડી ગયું છે, ચમકી રહ્યો છે આપણો લોટ, તો તે સમયમાં તમારે અડધું અડધું લીંબુનો રસ નીચોવી દેવાનો અને ખાંડ તમારે અડધી ચમચી ઉમેરી દેવાની. તો જુઓ, અને જો તમને આવા તીખા પસંદ હોય ને તો તમારે આટલું જ રાખવાનું, તમારે લીંબુ કાં તો ખાંડ નહીં ઉમેરવાનું. પણ જો તમને ખાટા મીઠા પસંદ હોય તો લીંબુને ખાંડ ઉમેરી દેવાનું. તો જુઓ, આપણો લોટ એકદમ સરસ ચમકી રહ્યો છે, પેન છોડી રહ્યો છે, જુઓ. બસ, તો આપણો છાસિયા લોટવાળા મરચાં એટલે કે સંભારિયા મરચાં તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને જોતાં જ મોંમાં પાણી આવી રહ્યું છે, ખરું ને? તો આ મરચાં તમે એકવાર બનાવો, મને કોમેન્ટમાં જણાવો તમને કેવો લાગ્યો આ છાસિયા સંભારિયા મરચાંનો સ્વાદ. અને તમે બનાવો ત્યારે છે ને, તમે જો કદાચ આ મારી ટ્રીકને યુઝ કરશો ને, તમને બહુ સરસ લાગશે. આ છેલ્લા જે મરચાં ઉમેરવામાં આવે છે ને, તેનો ક્રંચ સરસ લાગતો હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે કોઈ મહેમાન પણ આવે ને ત્યારે તમે જો શાક બનાવો તેની સાથે આ સાઈડ ડિશમાં બનાવશો તો પણ સરસ લાગશે. અને જો તમારા ઘરમાં શાક ના હોય ત્યારે તમે મરચાંનો ખાલી આ સંભારો બનાવીને ખાઓ. અહીં હું જુવારના રોટલા સાથે તમને સર્વ કરીને બતાવું છું. તો તમે છે ને, જો તમે એમને એમ પણ બનાવશો, શાકની જગ્યાએ બનાવશો ને, તો પણ તમને ખૂબ જ સરસ એવો સ્વાદિષ્ટ આ સંભારો લાગશે. તો આ એકદમ સરસ મજાનો સંભારો બનીને તૈયાર છે, જેને હું ફરીથી મરચાં સાથે સર્વ કરી રહી છું, જેમ કાઠિયાવાડમાં બધા ખાતા હોય છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. તમને વિડીયો પસંદ આવ્યો હોય, રેસીપી પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારું ધ્યાન રાખજો ત્યાં સુધી. Love you all.